ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે આઠ થાય, આઠમાં સાત મિનિટ વાર છે અને ભેહું દોવાનું હાલે. હવે આ છેલ્લી ભી ના, આ છેલ્લી નથી હેસી ને આન પછી એક હજી છે, ભૂલાઈ જાય. મારા મમ્મીને દવાઈ ગયું ત્રણે ત્રણ ભીહું. જસ્મીન હે ને એને હજી ત્રીજી ભીં બાકી, બીજી દોવે. અને જો દૂધ ઠલવાઈ જતા તપેલું કેવું ભરાઈ રહીએ, ઓલો ગારો હોય ને કેનીઓ આગણી ભરાઈ જાય. અને આ જો બધા બાચકા હે ને પાછા હે ને હરખા રાખવા જો હે, ભેહું નાખવા કાઢ્યા હોય ને અટાણ પછી આમ મઘોચર રાખીને તો પછી હરફ હિંદરાને બીકરી લઈ લેજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવારના શુભ સવાર.
હાથ તો આડો લઈ લે, આ બાસકા લઈ લેજો.
માખી આવી બસ કેમ
નાગ બાપા આવીએ ને તો હુજીએ ને.
પોતાનો ટાઈમ નથી, ભલે નાગ બાપા હસાવે.
અમારે હે નેદવાનું ઉતામળ છે બહુ જ નહીં. જો ભાણા બાણા બધું થઈ ગયું, રસોઈ બનાવી લીધી, ખાલી એક કઢી બનાવવાની છે, રોટલા ને રોટલી ને બધું થઈ ગયું. અને શિરામણ કરવાનું છે ને વાડીએ જવાની છે, કદાચ તો વાડીએ જ હિરાવ્યું, અટાણમાં તો બહુ ના ભાવે. જો અટાણમાં હે ને વાતાવરણ થઈ ગયું હાવ આમ બફારો મારે, જરાય પવન નથી, ક્યાંય પાંદડું નથી હલતું હાવ. નકર તો આમાં હે ને આમનો પાણીમાં ઓલો પવન હોય ને તો આમનો હે ને મોજા મારતું હોય પાણી, આજ નથી. અને આમાં જો ઝીણા ઝીણા સંખલા થાહે ઓલા, પણ એ હે ને પછી દેખાડી, પાણી સુકાહે ને ત્યાં ખબર પડી. હાલો જઈએ વાડીએ. અને અમારા જો ચંગુ મંગુ બે સરે, અમારે હે ને બે દીનું નેદવાનું છે, બે દી નેદાઈ જાય ને તો પછી બીજા માલને છોડ્યું. અટાણે છોકરા આવે નેદવા એટલે કોઈ ફ્રી ના હોય. મારા પપ્પા એક જણું તો ઘેરે જોઈ ધ્યાન રાખવા, નકર ભેહું તોડાવે તો બાંધે કોણ પછી. જો માંડવીમાં છે ને ફૂલ ઉઘડવા માંડ્યા, કેદું ના ઉઘડે, આમ નેદવા વૈરગા ને તેદું ના ઉઘડે, પણ આજ ખેર હવે છે ને આજ વધારે દેખાય. જો ઘણા ઉઘડી ગયા, આમ ના દેખાય, પાસેથી નજીકથી જોઈને તો દેખાય. અને આપણો આ આઠ બટકા હે લાંબા ચાહના, એ લઈ લઈને પછી ટૂંકા ચાહ આવી જાય, નેદાઈ જાય તો કાંઈ નહીં. જો હોટી રાખતા ગયા હતા એટલે યાદ રહીએ કાંઈથી લેવાનું. જો કોક કોક ખરશે ને બહુ મોટું મોટું હે, એટલે હરખું સાચવીને લઈ લઈને આ બધું મૂકવા જાઉં જો હે ચાનો ફરમોન, એટલે ત્યાંથી જ વર્ગી જાય ને તો પાછું એ હેઠે જઈને પૂરું થઈ જાય. આજ ખેર ત્યાં રાખ્યું, વરસાદ આવે ને તો એ બાજુ જવા થાય. જો આમ બહુ નથી ખડ, ક્યાંક ક્યાંક જ છે મોટું મોટું, એટલે જસ્મીનને એ વેલેરા આવી જાય ને તો આજ નેદાઈ જાય. પછી હેઠા હરિયા ચોખ્ખા કરવાના એમાં વાર લાગીએ. ઓલી ખેરે છે ને કપાસમાં ઝીણામાં ઝીણું ખડ હતું ને એ ખરપી નાખ્યું, એટલે બહુ નથી, પણ તોય છે ને આપણે ઘૂમરો માર લેવો. જો આજ તો હે ને લાગે ફૂલ ઉઘડી ગયા.
જો કોક કોક આવું હોય ને ભૂલાઈ જાય, માંડવી જેવા પાંદડા હોય ને જ્યાં સીડીયું હાલે ત્યાં માંડવીમાં તો રહી જ જાય ગમે એટલું નેદીને તો. અને આ થાંભલો એક ચોખ્ખો કરવાનો વાહે રહે. અને જો ઓલો હેઠો મોટો મોટો થઈ ગયો એ વાઢવો જો હે. પણ હવે પછી પેલા હે ને આપણે આયરું આયરું નેદી લઈને પછી વરસાદ જેવું હે, હાવ ગરમી બહુ થાય હે, બફાટ હે હાવા જ બફારો બહુ થાય. વરસાદ આવવાનો જ છે ગમે એમ થાય, બફારો થાય ને એટલે વરસાદ આવે જ. ચાલો પાણીને ગાગર ભરીને રાખી દઈએ અને મંડી નેદવા. હાલો તો જો આપણે હે ને નેદવાનું હાલે, કાયમનું એક જ કામ છે હમણાં ત્યાં નેદી લઈને પછી કંઈક બીજો વ્લોગ ઉતારી કોક કહે આ કાયમ નેદવાનો નેદવાનો, પણ નેદતા હોય એટલે પછી નેદવાનો જ ઉતારવો પડે, વ્લોગ તો પૂરો કરવો ગમે એમ કરી. તો જો આ છે ને મોજા એવા ગારાવાળા થાય છે ને અટાણમાં, હા
ઈ હાસુ, ઈ હાસુ.
મોજા એવા ગારાવાળા થાય, ગારો છે હજી અટાણમાં ગારો પડે કા
આપણે મોજ જ ના પહેરી તો પગ ક્યાંથી ગારા વાળા થાય?
તપે. એક તો તડકો કેવો હે, રોગો છે ને આમ આકર વાકર થઈ જાય ને એવો તડકો છે, પાછો જરાય પવન નથી.
અને આમાં સકર આવી જાય તો વારે નથી લાગે.
પાછો આ હેઠો છે ને જો વાઢવાનો બાકી છે ને તે જરાય પવન ના આવે એટલે હેઠે બેહું થાવ નકામું. તો એક ઉથલ જ માલ લઈને પછી એટલી કરી.
અને આજ પાણીથી મોઢું ધોવાની કઈ જરૂર નથી એમ. પાણીથી મોઢું ધોવાની કઈ જરૂર નથી એમ. આજે ખાલી આમ જ કરવાનું છે આમ.
અને શિરામણ ભેગું હે પણ ખાવાનું હુંયા નથી.
હા, છે પણ ભાવતું નથી.
એમ થાય કે આ ગરમીનું પાણી પીધા રાખી એવું થાય. હવે જો વાદળા થઈ ગયા,
મસ્ત મજાનું લઈ રોટલી, ચા ને આથણું, ગુંદાનું, કેરીનું, પણ ખાવું કેમ?
થોડુંક વાર પછી જો ભૂખ લાગી ને તો ખાવું, બાકી આ લાગતી આ તો તો ખાઈ લેવાય ને, ભૂખ લાગી ગઈ મને તો એમ થતું જ નથી કે હું ખાઉં.
ભૂખ તો જોરદાર લાગી પણ ગરમીનું ભાવતું નથી.
જો વરી તડકો નીકળે સાંભળા જેવું થઈ જાય.
મને ભૂખ ચક્કર આવી જાય એવું છે આજ આમાં.
અને જા ક્યાંક ક્યાંક છે ને આવી રીતના ઊંણી બંધ થઈ જતી હતી ને ત્યાં જો કેવા થઈ ગયા ખાચા ખાચા થઈ ગયા, હું રહી ગયા ખાચા.
આ વાંથીથી આ જ એક વવાણી નથી.
અને અહીં થોડાક બે કટકા બાકી છે એ પછી લેવું, આ થોડુંક છે ને અધૂરું પૂરું કરી લે ને તો પછી ટૂંકા સાંજ રહીએ. અને અમુકમાં બહુ ખડ છે, જે આયર ઓલી ગળકાવેલી નથી ને એમાં બહુ ખડ છે. ચાલો જસ્મીનભાઈ ને જયદીપભાઈ બે હમણાં આવીએ માલ બાંધીને પછી ત્યાં સુધી મંડી આપણે નેદવા ખાઈએ, નકર કહે તમે હું અહીં બે જ આયરું લીધી, એક જ ઉથલ મારી હજી ચાર આયરું લેવાની કામાં
ચાર લેવાની, ચાર લઈ લઈને એટલે હરખું હરાડો થઈ જાય.
તડકો હે આમ. હાલો મંડી નેદવા. હાલો તો જો મારી મમ્મીની હજી નેદે, અમે અટાણ સુધી નેદતા હતા. અહીંયા હે ને કોક કોક છાંટો પડે ને આમ જો અમારે તબેલા ઠારો મેં અહીંયા ફૂલ વરસાદ પડે ને અહીં કંઈ નથી, મેં કે જાજો પલોય નથી. જો એ ખેતરમાં પાણી ભરાઈ ગયા પણ અમારે અહીં કંઈ નથી, કામ બે ત્રણ ખેતર વટીને જ છે કા. અને આમ જો આમ છે ને ગામમાં છે, ગામ ઢારો છે ને અમારે જ નથી.
પાછો હટી ગયો છે મેં.
હમ અટાણ થયું તો આમ બે ઉથલ મારી લીધી, આવે આવે કરતા કરતા કા
હું તો આજે એમ કહું કે પાક બોલતી આવે,
એ પાખિયા ને બોલે ઈમણા નીમણા રહી ગયા, જ્યાં ઝાડવા હે ને પાછળ.
બાકી એક છે આ કહું આ આ આવ્યું ને તો પાણી પાણી થઈ ગયા.
હા હમ અને આમ જો હે ને માણસ ગાડી લઈ લઈને ઊભા રહી ગયા, ઉની કોર જાય ને તો ભીંજાઈ જાય એમ અમારે તવેલા ઢારાથી જામ બધા ઊભા.
હા હા લેવા માંડોમાં જયદીપ જોઈ એમ કે તારા લેવા માંડ.
બટકા હે ને લેવા જઈએ ને તો વચમાં ભૂંડા ના લાગે.
આ ત્રણ જ બટકા છે આ અહીં સુધી. અને હેઠો વાહે રાખ્યો, હેઠો વઢા હે ને પછી થોડું થોડું લેવાઈ જાય ને આટાનો ટાઈમ નતો. નવજો કોક કોક છાંટા વધે. હાલો આપણે કોથરીમાં રાખ દઈ ફોન, નકર ભીંજાઈ જાય હું પાછા. જો આપણે વાં ખેતરમાં નેતતા હતા ને ત્યાં કંઈ નહોતું, અને અટાણિયા રેડો આવે ને એવું લાગે છે એમનો આદર થયો. અને અહીં જો તરાવડી છલીને માર્ગમાં પાણી જાય, જ્યાં હમણાં પગ ધોતા જાય ને હાલ્યા જાય એવો વરસાદ અહીંયા. હવે કઈ નંબરે જ્યાં અહીંયા કેવું પાણી તરાવ છલી ગયું એવો વરસાદ આવ્યો અહીંયા. અને હજી જીમ આમ રોડની ઉની કરતા આનથી ને વધારે કામાં. હા અને ખેતરમાં પાણી વહી ગયું ને વાં કઈ નંબરે.
અને અમે બે ઉથલ મારી, પણ હવે આ વરસાદ શું કરે આપણે?
હા હવે એમનો હે ને અટાણે જે આદર થયો છે એ આવીએ ને એ આવીએ જ આમ ચાલુ થઈ ગયો.
તારાવડું ચાલુ છે
ત્યાં જતા તળાવ છલી ગયો. હવે ગયા તે છેટ આમ ક્યાંક હતું. અને જો અટાણ એમ હે ને પાછો પવન નીકળ્યો ને તો જો મોજા માંડ્યા આવવા. મોજા તો ના કહેવાય, ઝીંકી ઝીંકી મોજ્યું કહેવાય. અને તડકી નીકળી જો વરસાદ પછીની તડકી કેવી છે હાવ ભયંકર. અહીંયા તો જો પાણી ભરાણા એ રપટ મારી ગયો રપટ. અને અમારે હવે શું થાય ભગવાન જાણે. બપોર પછી જો નેદવા જવા હે ને તો આજ નેદાઈ જાય માંડવી જવા હે તો નક્કી નથી જાય. આજ અટાણ હે ને આમ લાલ પઢારો મંડાણો ક્યાંક હે ને ઉની કોરાય વરહે ને આની કોરાય વરહે, વચમાં અમે રહી જાય નહીં. અમારે શેરું ભીંજાઈ ગયું ઓયમાં બિસારો જતા ઊંહકારા કરે હાવ. અટાણે તો ભાઈ ભેહું અંદર છે, તમારો વારો નહીં આવે તબેલામાં. સોરી જતા ઈ હાવ કોણ છે ખાડા ઊભો ના ગમે.
બપોર કેણે અમારા વારામાં. તમારે તો વારો કાઢી લીધો, પણ અમારે હવે શું થાય?
પણ બપોરનો વાત ના જોવાય ને.
તો એટલે હું
જો અટાણ હે ને ઈમણો આમ લાલ પઢારો રેડો આવ્યો.
જરાક કોકને ખાવા પીવા દ્યો.
જરી હાલો તો જો વાગી ગયા છે હવા ત્રણ અને જો ગારા વાળા ભરાણા કા રેડા રેડા ચાલુ હતા ને તે.
અમારા ભાજી હાયરું ભયંકર છે, ત્રણ ખડ બહુ છે. હાવ ઝીણું ઝીણું એ ઝીણું ઝીણું આવી પડ્યું ને નકરો બહુ ખડ છે.
અને પાછા વરસાદ ચાલુ હોય ને એટલે એમાં બહુ છે,
લઈ લઈ પાણી પી લઈ જરા.
કોઈ બોલતું નથી.
ઓછા આવ્યા આમ.
અમારા જસ્મીનભાઈને ચા પીવાનું તમારે આવ્યું, કેવો બંધાણી થઈ ગયો નકર તો પીતો નહીં કોઈ દી. તો જો વાગી ગયા છે હવા પાંચ અને અમારે માંડવી નેદાઈ ગઈ છે. હવે જો આ હેઠો ચોખ્ખો કરવાનો રહ્યો અને એક આ થાંભલો ચોખ્ખો કરવાનો રહ્યો, બાકી બધી માંડવી અસલ નેદાઈ ગઈ એક ફેરે. હવે થોડાક દી પછી બીજો ઘૂમરો મારી હું કપાસનો કરી લઈ. જો અસલ ચોખ્ખી થઈ ગઈ. અને આ સાઈડ હે ને વાહે વાવી ને માંડવી તોય જો અસલ હે, આની કોર ઘાટી નાખીને ઓની કોર થોડીક પારવી પડી એટલે એની કોર પારવી પારવી છે. આની કોર જો અસલ ઘાટી છે. અને મારી મમ્મી જો ભારી લઈને જાય, વરસાદ અંધાર્યો ને તે વયું જાઉં નકર હેઠો નેદવો તો. પણ હું મેં સાડા પાંચ થવા આવ્યા એટલે પછી રસોઈ બનાવવાનું મોડું થઈ જાય. આમ હે ને બહુ જ ગાજે છે એટલે મને બીક લાગે. પછી વીજળી થાય ને તો પાછું પૂગા હે ને વીજળીથી એવા બી બધા. જે આપણે હે ને વાડીએથી આવ્યા ભેગા હે ને કાંઈ મેં લગાડી દીધા હતા યુરિયા. યુરિયા કહેવાય કે સુફર?
યુરિયા આવ્યો ને તે છે ને બધું થપ્પી મારી. અને જો ભેહું હજી ખાય છે, આજ તો બહુ મોડું થઈ જાય, પોણા છ તા થઈ ગયા, હજી બાયણે બાંધવાનું બાકી છે. પણ વરસાદ જેવું હે ને વરસાદ જેવું હે ને તે અંદર નીણ કરી નાખ્યા, બે ત્રણ બાયણે રી ન્યા નાખી દીધું. ખાઈ લઈએ ને તો પછી ઉપાધિ નહીં. તો જો નીણ થઈ ગઈ ને ખાઈ લીધું ને હવે જૈસ્મીનભાઈ બાંધીએ, બેકને બાકી છે, બાકી બધી ખાઈ લીધું. જો આ ટીલું ની. અને જો આપણો છે ને આવી ગયો છે યુરિયા. અમારે એકલાનો નથી આ, અમારે મારા મોટા બાપાનો નીનો છે અડધો અને અડધો અમારો. તો આપણે થપ્પી મારી દીધી હતી, વરસાદ કે આવે ને તો ઉપાધિ નહીં. અને હમણાં ખાણે સ્ટોક કરી લીધો, અટાણે ત્યાં જોઈને સ્ટોક. અને બે બાચકી મકાઈ ભેડાની છે, એ થોડાક દી પછી લે, હજી ઘણો ટાઈમ હાલશે બે બાચકી ત્યાં. એવું કંઈક કામકાજ હાલે છે. ને આપણે હમણાં હે ને બહુ ભીડમાં હોય ને તે હરખા વ્લોગ નથી આવતા. પછી આપણે હરખા વ્લોગ બનાવ્યું ફટાફટ નેદી લઈને પછી તો હાઈતમ માથે ક્યાંક જવાનો ટાઈમ જડે, ન કરતા હું નેદાણું ના હોય તો મજા ના આવે. પછી જો આમ વાદળા હાવ ધોઈડા જાય. એ હા,
अच्छा। <laughs>
શું છે જતા ગંધારી ભરાણી આખી ગારાવાળી. શું છે પાયલ? હા, એમ કે જસ્મીનને કહું બાંધી દે મારે ખીલે, એને ખીલો વાં હે, એમ કે મને બાંધી દે. શું કે પાયલ? એ પાયલ, વરસાદ આવે જો, એ જો જોઈ રહી હાવ એવી છે હાવ. આમ ગાજે ને વરસાદથી જોવે છે કે હવે અમને બાંધી દ્યો. કાં પાયલ? જોતા માખ્યું કઈડે. હા, તો હું લીમડો લઈ આવી વાડીએથી, કડવો ની ધુવાડી કરવી આખની. તો હાલો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.